નમસ્કાર મિત્રો, હું છું Bharatsinh Chavda અને આપ જોઈ રહ્યા છો Bharatsinh Chavda khodal fam. મિત્રો, હવે આપણે મગફળીની વાત કરીએ તો લગભગ અત્યારે ઓલ ગુજરાતમાં એંશીથી નેવું ટકા જેવા વિસ્તારમાં વરસાદ પણ થઈ ગયો છે. તો મિત્રો, હવે લગભગ દસથી પંદર દિવસમાં લગભગ નોરતા પછી મગફળી ઉપડે એવો સમય પણ આવી ગયો છે. અને જો કોઈ ખેડૂત મિત્રોને મગફળીની અંદર કોઈ પણ ગર્ભોલા કાચા હોય અને ખાતર નાખવાની જરૂર પડે તો મિત્રો ખાતર પણ નાખી દેવા, અને જો પેસ્ટિસાઇડનો અને રાસાયણિક ખાતરનો ઉપયોગ કરતા હોય તો તેમને એનો પણ ઉપયોગ કરી લેવો. અને જે કોઈ મિત્રો ખેડૂત મિત્રો આપણે ઓર્ગોનિકનો ઉપયોગ કરતા હોય અને પેસ્ટિસાઇડનો ઉપયોગ કરતા હોય તો બી ચાલે, અને ઓર્ગોનિક કરતા હોય ને તો પણ કાંઈ વાંધો નહીં મિત્રો. તો હવે આપણે ખાસ વાત એ કરવી છે, તો અટાણ સુધી તો આપણે ખરેખર પેસ્ટિસાઇડ દવાઓનો ઉપયોગ કર્યો છે, બરાબર. તો પેસ્ટિસાઇડ દવાઓનો ઉપયોગ કર્યો હોય મગફળીની અંદર તો હવે લગભગ પંદરથી વીસ દિવસ જેવો સમય આપણા હાથમાં હોય અને છેલ્લા ડોઝ અત્યારે આપણે રાતડ ફૂગનાને મારતા હોય તે પણ મરાઈ ગયા હોય છે, બરાબર, દવાઓ છટાઈ ગઈ હોય છે. તો હવે છેલ્લા ડોઝમાં આપણે ઝેર મુક્ત ડોઝ વાપરવો આપણે ખરેખર જરૂરી છે. એનું કારણ છે મિત્રો, તમને વાત કરીએ તો આપણે લગભગ જાજે ભાગે સારો ઢોરને ખવડાવતા હોય, જે ખેડૂત મિત્રોને ઘરના ઢોર હોય અને ગાય ભેંસ રાખેલી હોય, બળધું હોય, તેમને પણ આપણે સારો ખવડાવતા હોય. અને તે સિવાય જો જે આપણે કોઈ ખેડૂત મિત્રોને ઢોર ન હોય તે ખેડૂત મિત્રો સારો વેચી પણ દેતા હોય, બરાબર. તો એવા ખેડૂત મિત્રોએ કાળજી લેવી, અને આપણે તો જે ઢોર રાખતા હોય એને તો ખાસ કાળજી લેવી કે આપણે જો સારો અત્યાર સુધી સારો ખવડાવવામાં ઉપયોગ કરીએ તો આપણે બીજો તો કોઈ સારો ખાસ આપણે વધારે હોતો નથી. અત્યારે આપણે ગદબ રજકો કોઈ વાવતા નથી, પછી જવાર મકાઈ બાજરો એવી નિરણ પણ ઓછી કરીએ છીએ, બરાબર. તો તુવેર દાળનો સારો અને મગફળીનો સારો આપણે વધારે ઉપયોગ કરતા હોય મિત્રો. ખાસ એમાં મારે તમને વચ્ચે એક વાત એ કહેવી છે કે આપણે ઢોરની અંદર ખરેખર વધારે તકલીફો હોય ને તો આ રાસાયણિક પેસ્ટિસાઇડ દવાઓના ઝેરને હિસાબે થોડીક આપણે ઢોરમાં તકલીફો પણ વધી છે, ગાભણ પણ નથી રહેતા અને ગાભણ રહે છે તો ત્રુઈ જવાના પણ પ્રોબ્લેમ વધારે રહે છે, અને ગરમીમાં આવે તો એની હીટ અનરેગ્યુલર થઈ જાય છે અને ગાભણ રહેવાના ચાન્સ પણ ઓછા રહે છે. તો મિત્રોનું કારણ શું છે? તો કે પેસ્ટિસાઇડ રાસાયણિક ખાતર વધતા જાય છે એને હિસાબે. તો મિત્રો આપણે પછી બીજા નંબરમાં પ્લસ આપણે વધારે કોઈ બીજા સારા આપતા નથી, બરાબર, અને ઢોરને સરવા છૂટતા નથી, એને હિસાબે બીજા પોષક તત્વોની ઉણપ રહેતી હોય એને હિસાબે થોડીક આ વધારે તકલીફો રહી છે. તો મિત્રો આપણે એટલી તો કાળજી રાખી શકીએ ને કે અટાણ સુધી આપણે પેસ્ટિસાઇડ દવાઓ તો ખરેખર આપણે ખોબે ને ધોબે વાપર્યું છે, તો હવે છેલ્લો એક ડોઝ તમે ઝેર મુક્ત ન વાપરી શકો. તો મિત્રો એમના માટે શું કરવું? તો પહેલાં એક વચ્ચે બીજી વાત તમને કહી દઉં કે આપણે એક જે શેમ્પૂની વાત આવી હતી, શેમ્પૂનો ખેતીમાં ઉપયોગ થાય કે નહીં? તો શેમ્પૂનો ઉપયોગ તો મિત્રો કોઈ ફાયદાકારક નથી, પણ એક ફાયદાકારક છે કે અત્યારે જો હાલમાં વરસાદ પડી રહ્યો હતો, બરાબર, એવા વરસાદની પહેલાં જો આપણે શેમ્પૂને ખેતરમાં છાંટેલું હોય, બરાબર, તો કોઈ પણ પાક ઉપર એમાં આપણે મગફળીની અંદર જો અત્યારે હવે છેલ્લા બધા દવાના ડોઝ વપરાઈ ગયા હોય અને એમાં તમે જો શેમ્પૂનો પ્રયોગ કરો તો શેમ્પૂ આપણે ખરે બધાને ખબર છે કે શેના માટે ઉપયોગ થાય. ડિટર્જન્ટ પાવડર, શેમ્પૂ તે આપણે કપડાં ધોવામાં, આપણા હાથ ધોવામાં, નાહવા માટે એમાં આપણે ડિટર્જન્ટ પાવડરનો ઉપયોગ કરતા હોય. તો એ ઉપયોગ કરવાથી શું થાય તો કે બધો મેલ બધો નીકળી જાય છે, બરાબર. તો બધો મેલ નીકળી જાય તો એનાથી આપણે ટૂંકમાં કોઈ પણ જમીનની અંદર કે મોલમાં આપણે જે કંઈ ઝેર છાંટેલું હોય, બરાબર, એ જે ઝેર છે એ ઝેરને હટાવવા માટે આપણે એનો ઉપયોગ કરી શકીએ મિત્રો, બરાબર. તો હવે એમાં આપણે એનો ઉપયોગ કર્યો હોય તો અટાણે જે કંઈ આપણે ઝેર પેસ્ટિસાઇડ દવાઓ છાંટેલી છે ને એમાં પણ આપણે થોડોક ફાયદો થાય, બાકી બીજો કોઈ ફાયદો થતો નથી. અને તે સિવાય આપણે ઓર્ગોનિકની અંદર ઝેર મુક્તમાં આપણે જો વાત કરીએ મિત્રો તો જીવામૃત છે અથવા ગૌમૂત્ર છે અને ખાટી છાશ અને બીજી કોઈ તમે દસ પણી અર્ક કે એવી કોઈ પણ દવાઓ બનાવેલી હોય તો એનો પણ ઉપયોગ કરી શકો, અથવા તમે આંકડો પલાળેલો હોય તો આંકડાનો પણ ઉપયોગ કરી શકો. અને એ સિવાય તમે હળદર છે, વઘાણી છે, હરડે છે, એવા તમે ભેગા પ્રયોગો જો આયુર્વેદિક જેમ આપણે પ્રયોગ કરતા હોય ને એમ ઓર્ગોનિકનો પણ આપણે ખરેખર પ્રયોગ કરવો જોઈએ. ઓર્ગોનિક દવા છાંટવાથી આપણે ઘણું એવું રિઝલ્ટ મેળવી શકીએ. ઝેરમુક્ત કહેવામાં એનું કારણ એ છે કે ઝેરમુક્ત છાંટવાથી આપણે ઘણો એવો ફાયદો થાય છે. અત્યાર સુધી આપણે જે કંઈ પેસ્ટિસાઇડ દવાઓ વાપરેલી હોય એ પેસ્ટિસાઇડ દવાની અંદર આપણે એક વખત જો આ ઓર્ગોનિક દવા છાંટીએ ને તો આપણે જે કંઈ સારો છે એ સારો આપણે ઢોરને ખવડાવવા લાયક આપણે બનાવી શકીએ, બરાબર. અને ઝેરમુક્ત દવા છાંટવાથી ઘણો એવો ફાયદો થાય છે. અત્યાર સુધી જે કંઈ દવા છાંટી હોય ને એ દવાનું ઝેર પણ હટી જાય છે અને સાઈસ, ગૌમૂત્ર અને બીજા દસ પણી અર્ક કે એવા કોઈ આંકડો છે એવી કોઈ તમે દવા ભેગી કરી અને છાંટો તો એનાથી પોપટી કથીરીમાં બધેમાં પણ ફાયદો થાય અને અટાણે જે કંઈ સફેદ ફૂગ આવતી હોય એમાં પણ થોડો ઘણો ફાયદો થાય અને ઝેર મુક્ત આપણો સારો થાય તો એનાથી આપણે ઝાઝો એવો ફાયદો મેળવી શકીએ મિત્રો. તો તમને જો આ વિડીયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, અને તમામ ખેડૂત મિત્રોને શેર કરજો કે આવીને આવી માહિતી આપણી ચેનલની અંદર મળતી રહીએ મિત્રો.